રામ રામ ને સીતારામ મિત્રો, આ છે શક્તિમાન કંપનીનું રોટાવેટર અને સોનાલિકા ટ્રેક્ટર એમાં જોડેલું છે. તમે જોઈ શકો છો કેટલી પાંહ પાડે છે આ. જોઈ લ્યો, કમસે કમ પોણો ફૂટ સુધી લઈ લે આ. ઓછા ડીઝલ, ઓછું ડીઝલ એ ખાય, બીજા નંબરમાં દાબ ન આપે. તમે જોઈ શકો છો આડી કેવી રીતે બહરા સટી બોલાવે છે, કેટલા રેસે હાલે છે, કેવું પાડે છે બધું. થોડુંક ભેજવાળું છે એટલે ગાંગડી રે, નકર ભૂકો કરી નાખે. હાવ જોઈ શકો છો તમે, દહ ના રેસે હાલે છે. દહ ના રેસે રોટાવેટર રાખો ને એટલે ડીઝલ ઓછું થાય. આ શક્તિમાન કંપનીનું છે, સોતરા કાઢે. કેમ બાકી વાળવાની ટ્રીક રોટાવેટરમાં આ રીતે જ વળાય.
મિત્રો, ટ્રેક્ટરને તમે જેટલું લીવર દો ને એટલું ભાગે, જેવું ન હોય. પણ આ તમે જુઓ દસના રેસે આ રીતે તમે ટ્રેક્ટર આપો ને એટલે તમારે ડીઝલ ડીઝલની બચત થાય. બીજા નંબરમાં રોટાવેટરને ટ્રેક્ટરને નુકસાન ન થાય એમ. ઘણા ડ્રાઈવરો ચડી જાય એમને બ બાટી બોલાવે, જેમ ફાવે એમ ઝીકેડી નાખે, એમ ન હાલે. આ ફીરી હાંકવાની એમ, આ રીતે હાંકો તમે એટલે ટ્રેક્ટરને નુકસાન ન થાય, રોટાવેટરને ન થાય, ચોકડી ન કાઢે, ધીમી ગતિ સલામતી. કોઈ ખેડૂત તમને એમ ન કહે કે ભાઈ તમારું ધીમું હાલે છે. આ રીતનું થોડુંક ઝૂમ કરીને બતાવું. જેમ પંજાબમાં <laughs> વ્યૂઝ લેતા હોય ને એ રીતનું વ્યૂઝ આવે એમ. કાંઈ કલમું બલમું હોય તો પાછું કેવરાવું બા, ધુવાડિયું બુવાડિયું ભાંગી જાય હતું. રામ રામ ને સીતારામ મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો ને આવા નવા બ્લોગ જોતા રહેજો. ખેતીવાડી છે.